બાર હજાર આઠસો એંશી કરોડને પાર ગયું છે. અમૂલના ચેરમેન વિપુલ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખીને આ માહિતી આપવામાં આવી હતી. તેમના જણાવ્યા અનુસાર પાછલા વર્ષની સરખામણીમાં આ વર્ષે નવ ટકાનો વધારો થયો છે, જેથી ચાલુ વર્ષે એક હજાર જેટલો પોષણક્ષમ દૂધનો ભાવ આપી શક્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ આંતરરાષ્ટ્રીય ડેરી વેપાર માટે ખૂબ જ કપરું રહેલ હતું, તેમ છતાંય અંદાજિત રૂપિયા બાર હજાર આઠસો એંશી કરોડ પાર કરી ગયા છે.
સંપાદન કર્યું છે, જે ગઈ વખત કરતાં પંદર ટકાથી પણ વધુ સંપાદનમાં અમારો નંબર છે. અને આ વખતે અમે પાંચસો પચીસ કરોડથી પર એ બધા આપણે જાહેરાત કરી હતી એટલે આપણને ખબર હશે, પણ પાંચસો પચીસથી કરોડથી વધુ અમે બોનસ ભાવફેર આપવાના છે, જે ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે. આટલો બોનસ ભાવફેર આજ સુધી કોઈને મળ્યો નથી અને બધા ફેડરેશનો બધી ડેરીઓ કરતાં વધુ આપવાના છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.